નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે મહાત્મા ગાંધીજીની 156મી જન્મજયંતિ છે, ત્યારે દર વર્ષની જેમ આ વખતે પણ જે પ્રકારે કહી શકાય કે ખાદી ખરીદવા માટે, કારણ કે મહાત્મા ગાંધીજીને ખાદી ખૂબ પ્રિય હતી, ત્યારે આપ જોઈ શકો છો જે પ્રકારે લોકો ખાદીની ખરીદી કરવા માટે અહીંયા પહોંચ્યા છે. અને સૌથી મહત્ત્વની વાત છે કે આ 3 મહિના જ્યારથી ખાદી એટલે કે મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ હોય છે ત્યારથી ખાદીની ખરીદી પર અનેક ડિસ્કાઉન્ટનો પણ લાભ આપવામાં આવ્યો છે. ત્યારે જો કે જે પ્રકારે ખાદીની ખરીદવા માટે તમામ Vadodara મહાનગર ભાજપના લોકો પણ અહીંયા પહોંચ્યા છે. સાથે જે પ્રકારે મહાત્મા ગાંધીજીને ખૂબ પ્રિય હોય છે અને આ ખાદી ખાસ કરીને વાત કરીએ તો ખાદીનો આ મહાત્મા ગાંધીજીનો જે પ્રત્યે ખૂબ પ્રિય ગણાતું એવું આ ખાદી અને ખાદીની ખરીદી પર 3 મહિના 31 ડિસેમ્બર સુધી કહી શકાય કે 20થી 30% જે અલગ અલગ પ્રકારનું અલગ અલગ ચીજ વસ્તુઓ પર ડિસ્કાઉન્ટ છે. ત્યારે Vadodara મહાનગર ભાજપના અધ્યક્ષ સાથે Gujarat સરકારના મુખ્ય દંડક પણ અહીંયા આ ખરીદી કરવા માટે પહોંચ્યા છે. અને જે પ્રકારે જોઈ શકાય છે કે જે ખાદી ખરીદવું ખૂબ જરૂરી છે અને તેના માટે જો કે શહેર ભાજપ અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની અને Gujarat સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ સાથે તમામ જે ભાજપના પદાધિકારીઓ છે તે ખાદી ખરીદવા માટે અહીંયા આવ્યા છે. અને જો કે ખાદી ખરીદવું ખૂબ જરૂરી. પૂર્વ Vadodara સુદર્શન બ્રહ્મભટ્ટ. આ ખાદી ખરીદવું ખૂબ જરૂરી છે અને તે માટે જ ખાદી પ્રત્યે લોકો પ્રેમભાવ વધે તે માટેના પ્રયત્નો Vadodara મહાનગર ભાજપ દ્વારા કરવામાં આવી રહ્યા છે. અને જો કે શહેર ભાજપ દ્વારા આજે ખાદીની ખરીદી કરવામાં
સાથે ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગરના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની સહિતના જે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તે ખાદી
જો કે આજે મહાત્મા ગાંધીજીની 156મી જન્મ જયંતિ છે અને 156મી જન્મ જયંતી નિમિત્તે Vadodara મહાનગર ભાજપ દ્વારા દર વર્ષે આ ગાંધી જયંતિ નિમિત્તે ખાદી ખરીદવામાં આવે છે અને ખાદી મહાત્મા ગાંધીજીને ખૂબ પ્રિય હોય છે. અને આ વખતે જે વાત કરીએ વોકલ ફોર લોકલની વાત છે અને તેની વાતને લઈને જ લોકો સ્વદેશી અપનાવે, સાથે ખાદી પ્રત્યે લોકોની
ખાદી ગ્રામોદ્યોગ વિધાનસભાના મુખ્ય દંડક સાથે ધારાસભ્યો સાથે જે ભારતીય જનતા પાર્ટીના જે અધ્યક્ષ છે Vadodara મહાનગર જયપ્રકાશ સોની સાહેબ પહોંચી રહ્યા છે. જે કાર્યકર્તાઓ છે.
हाँ भैया, लाइव चल रहा है। नहीं भैया, मैं ऑफिस में उधर गया था, फिर निकल गया, वो सबको ले लेंगे पुलिस का। बताओ ये लाइव चालू।
ચાલ બાય કર લે, ચાલો ચાલો. હા, હજુ કે જે પ્રકારે તમામ લોકો ખાદી ખરીદવા માટે આવ્યા છે અને દાદા, શું કહેશો, આજે ખાદી ખરીદવા માટે આવે છે મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ?
મહાત્મા ગાંધીજીએ ત્યારે દેશને આઝાદી અપાવવા માટે થઈને લડત ચાલુ કરી ત્યારે તેમના જીવનના બે મૂલમંત્ર હતા, સ્વચ્છતા અને સ્વદેશી. સ્વચ્છતા અને સ્વદેશીને અનુલક્ષીને જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા સ્વદેશી અપનાવવા માટેની જે એક ઝુંબેશ ચાલી રહી છે અને સ્વદેશી અપનાવવાથી લોકલ કારીગરોને, સ્થાનિક કારીગરોને વધારેમાં વધારે ફાયદો કેવી રીતે થાય તે માટે થઈને જે આયોજન કરવામાં આવે છે, તેના જ ભાગરૂપે આજે ગાંધી જયંતિના દિવસે ભારતીય જનતા પાર્ટીના અમારા મહાનગર અધ્યક્ષ શ્રી ડૉક્ટર જયપ્રકાશભાઈ સોનીના આગેવાનીમાં Vadodara શહેરના તમામ કાર્યકર્તાઓ આજે ખાદી ખરીદી માટે આવ્યા છે. આપના માધ્યમથી તમામ નગરજનોને પણ હું વિનંતી કરું કે સમાજને જ્યારે આત્મનિર્ભર બનવું હોય ત્યારે જે આપણા લોકલ કારીગરો છે તેમની પાસેથી આપણે ખરીદ કરીશું તો તેમનું આર્થિક સદ્ધરતા વધશે અને તેના કારણે દેશ પણ સદ્ધર થશે.
તો આ હતા Gujarat વિધાનસભાના દંડક અને તેઓ આ ખાદી ખરીદવા માટે પણ અહીંયા પહોંચ્યા હતા અને તમામ લોકો આપ જો કે ખાદી ખરીદવા માટે પહોંચ્યા છે અને જે પ્રકારે કહી શકે.
શું કહેશો, આજે ગાંધીજીને ખાદીની ખરીદી સાથે શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી રહી છે.
આજે 2 ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે પહેલાં તો મહાત્મા ગાંધીજીને આપણે સત સત નમન કરીએ છીએ. આઝાદીના આંદોલનમાં ગાંધી બાપુએ સ્વદેશી વસ્તુઓ વાપરવાનો આગ્રહ દેશના સૌ નાગરિકોને કર્યો હતો. એ સમયે જ ચરખા દ્વારા ખાદીની એક ક્રાંતિ લાવવાનો પ્રયાસ થયો હતો. આજે પણ દેશભરમાં ખાદીનું મહત્ત્વ એટલું જ છે. આ દિવસે ખાદીનો ઉપયોગ વધુમાં વધુ થાય એના માટે ડિસ્કાઉન્ટ પણ ભારી માત્રામાં આ 2 ઓક્ટોબર આપવામાં આવે છે. સૌ નાગરિકોને અપીલ છે કે આપણે ખાદી અપનાવીએ અને બીજાને પણ પ્રેરણા આપીએ. સાથે સાથે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન તહેત બી હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો નારો જ્યારે ગુંજી રહ્યો છે ત્યારે સૌ નાગરિકો સ્વદેશી અપનાવીને ભારતને આર્થિક રીતે પણ સક્ષમ બનાવવાનો પ્રયાસ કરે. એક નાનો પ્રયાસ પણ ખૂબ મોટું પરિવર્તન લઈ આવતો હોય છે. તો આપણે સૌ ખાદીના આ દિવસે ખાદી ખરીદી કરીને આપણા ભારતના અર્થતંત્રને વધુ વેગવાન બને એના માટે આપણે પણ એ સાથે જોડાઈએ. ધન્યવાદ.
આજે સંઘનો સ્થાપના દિવસ પણ છે, 100 વર્ષ પૂર્ણ થયા છે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વિજયાદશમી 1925ના દિવસે પ્રારંભ થયો. આ ભારતીય સમાજ સંગઠિત બનીને આ દેશને શક્તિશાળી બનાવવા માટેનો પ્રયાસ કરે અને રાષ્ટ્રને પરમ વૈભવના શિખરે લઈ જવાનો જે સંકલ્પ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે 100 વર્ષ પહેલાં લીધો હતો, આજે એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને એના સંગઠનો મળીને એક વટવૃક્ષ બની ગયો છે. સ્વયંસેવી સંગઠના છે. રાષ્ટ્રની સેવામાં હંમેશા 24/7 આ સંગઠન કાર્યરત છે. કોઈ પણ સમાજ ઉપર આપત્તિ આવી હોય, કોઈ કુદરતી આફત હોય કે કોઈ પણ સમય હોય, જ્યારે કપરો સમય હોય, તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો હંમેશા ખડે પગે સમાજની અને દેશની સેવા માટે કાર્યરત હોય છે. આવા સ્વયંસેવી સંગઠનના 100 વર્ષ પૂર્ણ થવા બદલ સૌ સ્વયંસેવકોને પણ હું સંઘ શતાબ્દીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
બિલકુલ, તો આજે
મયુરભાઈ, શું કહેશો, આપ પણ ખાદી ખરીદવા માટે આવ્યા છો?
આજનો દિવસ એ વિશેષ દિવસ છે. આજે દશહરા છે. હું સૌથી પહેલા તો Vadodara શહેરના સર્વે નગરવાસીઓને દશહરાની ખૂબ ખૂબ શુભકામના અર્પણ કરું છું. આજે 1925થી લઈને, વિજયાદશમીથી લઈને આજે વિજયાદશમી સુધી, એટલે સંઘને પણ 100 વર્ષ થયા છે. ત્યારે સમાજ સેવાના 100 વર્ષ, વ્યક્તિ નિર્માણ થકી સમાજ નિર્માણના 100 વર્ષ એ વિશેષ રૂપે જ્યારે સંઘના આ સમાજ સેવાના 100 વર્ષની પણ હું બધા જ સ્વયંસેવકોને, નાગરિકોને શુભકામનાઓ અર્પણ કરું છું. એની સાથે આજે મહાત્મા ગાંધીનો પણ જન્મદિવસ છે, લાલ બહાદુર શાસ્ત્રીજીનો પણ જન્મદિવસ છે, જેમણે પોતાનું જીવન દેશ સેવામાં ખપાવ્યું છે, જેઓ પોતે સ્વચ્છતા સ્વદેશીના આગ્રહી હતા અને એના જ ભાગરૂપ આજે ખાદી ખરીદીનો કાર્યક્રમ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ જે રીતે વૈશ્વિક સ્તરે ખાદીને ઓળખ અપાવી છે, દેશને સમર્થ બનાવવો હોય, દેશને આત્મનિર્ભર બનાવવો હોય તો સ્વદેશીનો આગ્રહ રાખવાનો આ ભગીરથ કાર્ય એ નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે. મહાત્મા ગાંધીજી જે ઈચ્છા હતી એને પરિપૂર્ણ કરવાનું કામ જ્યારે નરેન્દ્રભાઈ કરી રહ્યા છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના અમે સૌ કાર્યકર્તાઓ સ્વદેશીને વધુ મજબૂત બનાવવા માટે, એના આગ્રહને વધુ ફેલાવવા માટે, વધુ મજબૂત બનાવવા માટે અહીંયા ખાદી ખરીદીમાં પણ આવ્યા છે. હું આપના માધ્યમથી નાગરિકોને પણ અપીલ કરું છું કે આગામી સમયમાં દિવાળી છે, ત્યારે સ્વદેશીનો વધુ ને વધુ આગ્રહ રાખીને જે વસ્તુ આપણને સ્વદેશી મળે છે તે તમામ વસ્તુઓ સ્વદેશી જ વાપરવી જોઈએ, આવો આગ્રહ રાખીને આપણે ખરા અર્થની અંદર મહાત્મા ગાંધીજીને પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી શકીએ છીએ, એવો હું નમ્ર અનુરોધ કરું છું.
તો હતા ધારાસભ્ય કેયુરભાઈ અને તેઓ પણ કહી રહ્યા છે કે ખાદી ખરીદવી ખૂબ જરૂરી છે અને તે માટે જ આપ જુઓ કે તમામ લોકો આજના દિવસે ખાદી ખરીદવા માટે આવ્યા છે. અને તમામ Vadodara મહાનગરપાલિકાના દંડક શૈલેષ પાટીલ પણ છે તેમની સાથે. શૈલેષભાઈ, શું કહેશો, આજે ગાંધીજીની જન્મજયંતિ છે ને આજે ખાદી ખરીદવા આવે?
મોદી સાહેબનું એક આહવાન સમગ્ર ભારત દેશને છે કે વોકલ ફોર લોકલ, અને આજે ગાંધી જયંતિ છે એ નિમિત્તે Vadodara શહેરના તમામ હોદ્દેદાર, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સાહેબ, બાળુ દાદાથી માંડીને બધા ખાદીમાં પોતાનું પરચેસ કરવા આવ્યા છે. Vadodara ની જનતાને હું સ્પાર્ક ટુડેના માધ્યમથી એક આહવાન બી કરું છું કે આજે આખા દિવસમાં ગાંધી જયંતિ છે એટલે આપણે ખાદીની સ્ટોર પર કોટી ચાર રસ્તા પર આવીને કંઈક નાનું મોટું પરચેસ કરીએ, જેથી કરીને આનો એક સંદેશો ઉપર સુધી પહોંચે.
બિલકુલ, લોકોને સંદેશો પહોંચે તે માટેના પ્રયત્નો છે ને આપ જુઓ કે તમામ લોકો દ્વારા આજે આ ખાદી ખરીદવા માટે અહીંયા આવી રહી છે અને જોઈ શકાય છે જે પ્રકારે તમામ લોકો.
જો કે આ ખાદી Vadodara રાવપુરા ખાતે આવેલ છે અને ત્યાં તમામ મહિલા કાર્યકર્તાઓ પણ આ તેની આ ખાદી ખરીદી કરી રહી છે. જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં લોકો અહીંયા ખાદી ની ખરીદી કરી રહ્યા છે. Vocal for local. જોઈ શકાય છે તમામ લોકો અહીંયા ખાદી ખરીદી કરી રહ્યા છે અને મહિલા મોરચા પણ દ્વારા પણ અહીંયા ખાદીની ખરીદી કરવામાં આવી રહી છે. અને જો કે મહિલા મોરચાના તમામ હોદ્દેદારો, નગરસેવકો અને તમામ લોકો પણ ખાદીની ખરીદી કરી રહ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે તમામ ભાજપના કાર્યકર્તાઓ, તમામ લોકો ખાદીની ખરીદી કરવા માટે અહીં પહોંચ્યા છે અને વોકલ ફોર લોકલની થીમ આધારિત આપ જોઈ શકાય છે કે જે Vadodara મહાનગર ભાજપ દ્વારા આ ખાદીની ખરીદીની ધૂમ વેચાણ થઈ રહ્યું છે. અને જે આજે મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ છે 156ની, ત્યારે ખાદી ખરીદવું ખૂબ મહત્વ છે અને ખાદીને ખરીદવા માટે Vadodara મહાનગર ભાજપ દ્વારા આજે આ ખાદીની ખરીદી કરવામાં આવી રહી છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.